આગળ વાત કરીએ તો સુરતના નારાયણ સાંઈ લાંચ કેસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ કેસની તપાસ કરી રહેલા IT અધિકારીને ધમકી મળી હોવાનો ઘટસ્ફોટ થયો છે. જે વિગતો સપાટી પર આવી છે તે મુજબ IT અધિકારી અને તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. મહત્વનું છે કે નારાયણ સાંઈ લાંચ કેસમાં આવકવેરા વિભાગને 42 પોટલા સુપ્રત કરાયા છે. આ પોટલાના દસ્તાવેજોની IT વિભાગે તપાસ શરૂ કરી છે. એવામાં જ આ ધમકી મળતા ચકચાર મચી ગઈ છે. મહત્વનું છે કે IT અધિકારીનો પરિવાર અમદાવાદમાં રહે છે, ત્યાં તેઓને આ ધમકી આપવામાં આવી છે.
ગઈકાલે સાંજના સુમારે પ્રેમનાથ કરીને ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટર પોતાની ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન આવતા તેઓએ એવી જાણ કરેલી કે તેમના માતા અમદાવાદ મુકામે રહે છે, તેમની ઉપર અજાણ્યા કોઈ હિન્દી ભાષી યુવકે ધમકી આપેલી છે કે તારા છોકરાને કહેજે કે સીધો ચાલે, નહીં તો જાન ખોવાનો વખત આવશે.
તો આ વિશે જ વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા આઝમ સાલે. જી આઝમ, શું માહિતી છે આને લઈને?
નારાયણ સાંઈના જે અમદાવાદ ખાતેના આશ્રમ ખાતે અને એક અપાર્ટમેન્ટમાં જે રેડ પાડવામાં આવી હતી, જે તે સમયના ડીસીબી ઝોન 4 શોભા ભૂતળાએ રેડ કરી હતી અને જેમાં મહત્વના કાગજાત અને શેર બજારના ડોક્યુમેન્ટ ઉપરાંત જમીન લે વેચના કાગળ મળી આવ્યા હતા. કુલ મળી આવી રીતે 42 પોટલા બનાવવામાં આવ્યા હતા, જેની તપાસ માટેના હક જે હતા એ કોર્ટ મારફતે સુરત પોલીસ પાસે આયકર વિભાગે માંગ્યા હતા અને થોડા દિવસો અગાઉ જ પોલીસે આ તમામ 42 પોટલા આયકર વિભાગને સોંપ્યા હતા. જેમાં આજરોજ આમાં ચોંકાવનારી વાત સામે આવી રહી છે કે સુરત આયકર વિભાગમાં કામ કરતા એક અધિકારીનું પરિવાર જે અમદાવાદ ખાતે રહે છે તેમના ઘરે આ ફોન ગયો હતો, ધમકી ભર્યો અને અધિકારીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. સુરત પોલીસની પ્રાથમિક તપાસમાં આ જે ફોન નંબર ઉપરથી જે ફોન આવ્યો હતો એ એક રિલાયન્સ કંપનીનો કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યો હતો અને આ નંબર સુરતનો હોવાનું પણ બહાર આવી રહ્યું છે. જોકે પ્રાથમિક પૂછપરછમાં આ નંબર છેલ્લા એક વર્ષથી ગુમ થઈ ગયા હોવાની પણ વાત સામે આવી રહી છે.
જી, આભાર આઝમ માહિતી આપવા માટે.